નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શિનોરમાં સરકારી એસટી બસ ચાલકની બેદરકારીથી અકસ્માત સર્જાયો છે, જેમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. શિનોર તાલુકાના મોટા ફફડિયા ગામ નજીક ચીકુની વાડી પાસે આજે સવારે સરકારી એસટી બસે મોટરસાયકલને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. વડોદરાના ડભોઈથી શિનોર તરફ જઈ રહેલી એસટી બસ ચાલક દ્વારા આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેઠેલા અન્ય વ્યક્તિને નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં શિનોર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્તને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોટા ફોફડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર મૃતક અને ઈજાગ્રસ્ત બંને સંખેડા તાલુકાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. હાલ શિનોર પોલીસે અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે.
મારા મામા ડભોઈથી શિનોર જતા હતા, તો સેગવાથી ફોફડાની વચ્ચે વાડી છે, તો અહીંયા બસવાળાએ અડફેટે લઈ લીધા છે એમને, તો એમનું મૃત્યુ પામ્યા છે. અને મારે તો એક છોકરાને નાના ઈજા પહોંચી છે, જે આગળ ગાડી ચલાવતો એ પાછળ બેઠા હતા. મારા મામા સુરેશભાઈ સીટુભાઈ વાઘરી, તેમનું મૃત્યુ પામ્યું છે. તો એમને મારે સરકારને એ છે વિનંતી છે કે જેમ ભલે એમને સારામાં સારી સહાય આપે. એના નાના નાના છોકરા છે, ત્રણ છોકરીઓ છે એની. તો મારા સરકારને એટલી વિનંતી છે કે એને સહાય મળે સારી.
સારામાં સારી.
હા, એ ડભોઈથી આવતા હતા, શિનોર જતા હતા અને સેગવા ને ફોફડાની વચ્ચે વાળી છે, તો અહીંયા એક્સપાયર થઈ ગયા છે, ટક્કર અડફેટે લઈ લીધા બસવાળાએ.
શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.